સુરતના મહિધરપુરા પોસ્ટ ઓફિસમાં છેલ્લા 29 વર્ષથી ફરજ બજાવતા પોસ્ટમેન વય નિવૃત્ત થતા વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રિટાયર્ડ પોસ્ટમેન અને રનિંગ પોસ્ટમેન દ્વારા સોનાની ચેન ભેટમાં આપવામાં આવી હતી. આજનો જમાનો ભલે પત્રવ્યવહારની ઓળખ ભૂલી ચૂક્યો હોય, પરંતુ ભારતનો ઇતિહાસ પત્રવ્યવહાર સાથે જોડાયેલો છે. પહેલાના રાજાઓ અને સમ્રાટો પોતાના સંદેશ વિશ્વાસુ વ્યક્તિઓ દ્વારા પહોંચાડતા અને ત્યારબાદ સરકારે આ પત્રવ્યવહાર શરૂ કર્યો. આ વ્યવહાર સાચવવાનો ભાર ટપાલીઓ પર વિશેષ છે. ટપાલીઓ દરેક જગ્યાએ લોકોના સંદેશ, લોકોના જવાબદાર દસ્તાવેજો પહોંચાડે છે. ત્યારે સુરતના મહિધરપુરા પોસ્ટ ઓફિસમાં છેલ્લા 29 વર્ષથી ફરજ બજાવતા મંગળ બકોરભાઈ રાવળ વય નિવૃત્ત થયા છે. 29 વર્ષથી મંગળ કાકા મહિધરપુરામાં ફરજ બજાવતા હતા. મહિધરપુરામાં છેલ્લા 29 વર્ષથી ફરજ બજાવતા તે દરમિયાન એક પણ ટપાલ તેમને મિસ કરી નથી. સુરતના દિલ્હી ગેટથી આયુર્વેદિક કોલેજ અને મહિધરપુરા વિસ્તાર સુધી ટપાલ પહોંચાડતા, ત્યારે વયનિવૃત્ત થતા વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં સિનિયર પોસ્ટ માસ્ટર સીઆઈ ભટ્ટની આગેવાનીમાં આ આયોજન કરાયું હતું. આ સમારંભમાં રિટાયર્ડ પોસ્ટમેન અને રનિંગ પોસ્ટમેન દ્વારા મંગળ કાકાને સોનાની ચેન ભેટમાં આપવામાં આવી હતી. આ સમારંભનું આયોજન પોસ્ટમેન રાકેશભાઈ પટેલ, એચ.કે. પરમાર, ધર્મેશ પ્રજાપતિ, સોમભાઈ વસાવા, અરવિંદભાઈ વસાવા, મિત પટેલના સહયોગથી કરાયું હતું. આ સમારંભનું આયોજન મહિધરપુરા પોસ્ટ ઓફિસમાં કરાયું હતું, જેમાં રાજુ માસ્ટરની ઉપસ્થિતિમાં ગીત પણ રજૂ કરવામાં આવ્યું હતું અને મંગળ કાકાની આ સેવાને તમામ લોકોએ બિરદાવી હતી.
कैलाश एक रानी है। मंगल एक राजा है, कैलाश एक रानी है। मंगल एक राजा है, कैलाश एक रानी है। प्रेम नगर की ये एक ब्यूटीफुल प्रेम कहानी है। मंगल एक राजा है।
Bureau report, S24 News, Surat.